જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે આપ સર્વ મિત્રોનું મારા એક નવા જ વિડીયોની અંદર. અને આ વિડીયો એ માતા પિતા ચોક્કસથી જોજો કે જે પોતાના બાળકની અંદર યોગ્ય સંસ્કારોનું ઘડતર કરવા માંગે છે, પોતાના બાળકને કંઈક બનાવવા માંગે છે, પોતાના બાળકને બધાથી કંઈક અલગ કરવા માંગે છે, એવા માતા પિતા મારા વિડીયોને પૂરો જોજો. ચાલો શરૂઆત કરીએ આજના આ વિડીયોની અંદર. હવે એક માતા પિતા તરીકે આપણને સતત એક ચિંતા થતી જ રહેતી હોય કે બાળકોનું યોગ્ય ઘડતર કઈ રીતે કરવું. એક માતા તરીકે તો માતાને સતત આ ચિંતા થતી જ રહેતી હોય, ગમે એ કામમાં પ્રવૃત્ત હોય આ વિચાર આવ્યા વિના રહેતો નથી. તો આજે હું તમને થોડું માર્ગદર્શન આપું જેથી કરીને તમને પણ ખબર પડે કે આપણા બાળકનો યોગ્ય વિકાસ કઈ રીતે થઈ શકે છે. ચાલો શરૂઆત કરીએ. શરૂઆતની અંદર જોઈએ તો દરેક માતા કંઈક ને કંઈક ચિંતાઓ કરતી હોય. એ જ રીતે પશુ પક્ષી અને પ્રાણીઓ છે એની અંદર પણ જે માદા છે, મતલબ કે માતા છે, બરાબર, એ પોતાના બાળકની ચિંતા કરતી હોય છે. એમાં સૌથી જો કોઈ વિશિષ્ટ વાત હોય ને તો ગરુડ માદાની છે. ગરુડ માદા છે ને એ પોતાના બાળકનું પાલન છે એ કંઈક જુદી જ રીતે કરે છે. બધા પક્ષીઓ કરતાં, પ્રાણીઓ કરતાં ગરુડ માદા છે એ પોતાના બાળકને વિશિષ્ટ રીતે ઉછેરે છે. કઈ રીતે? તો સૌથી પહેલાં તો ગરુડ માદાનું બચ્ચું છે એ ચારથી પાંચ દિવસનું થાય એટલે ગરુડ માદા એનાથી દૂર જતી રહે છે. જ્યાં સુધી બચ્ચું હાલી અને માદા પાસે ન જાય ત્યાં સુધી એ ગરુડ માદા બાળકને ખાવા માટે આપતી નથી. એટલે પરાણે બચ્ચું છે એ હાલી અને માતા પાસે જાય છે અને માતા છે એમને ખાવા માટે ખોરાક આપે છે. બીજું કે પંદરક દિવસ જેટલો સમય થાય બચ્ચાને આવ્યા પછી, પછી ગરુડ માદા છે એ જમીનથી પંદર કિલોમીટર જેટલું ઊંચે જઈ અને પોતાના બચ્ચાને નીચે ધડાંગ કરતું ફેંકી દે છે અને એકદમ બાજ નજર રાખે છે, એકદમ બાજ નજર રાખે છે. જો બચ્ચું છે એ પાંખો ન ફફડાવે તો ધરતીથી એકથી બે કિલોમીટર દૂર હોય ને તો ગરુડ માદા એની પકડમાં લઈ લે છે, દબોચી લે. મતલબ બાળકને નીચે પડવા દેતી નથી, બચ્ચાને નીચે પડવા દેતી નથી. આ બે વિશેષતા છે. તો દરેક માતાની અંદર પણ બે વિશેષતા હોવી જોઈએ. પહેલું તો માતા કઠોરથી કઠોર હોવી જોઈએ, જેથી કરી અને બાળક એની પાસેથી કંઈક આવું શીખી શકે. જો આપણે પ્રેમાળ તો રહેવાનું જ છે, આપણા બે સ્વરૂપ છે, મા છીએ, બાળકને ખીજાયા પછી દસ મિનિટ પછી તરત જ આપણને અફસોસ થાય, બાળકને માર્યું હોય તો પણ આપણને અફસોસ થાય, એટલે તરત જ ફરીથી આપણે આપણા બાળકને વહાલ કરવા લાગીએ છીએ. આ આપણું અંદરનું માતૃત્વ છે. પણ આપણા બાળકનું જો યોગ્ય ઘડતર કરવું હોય તો આ માતૃત્વની સાથે સાથે આપણે થોડી કઠોરતા પણ દાખવવાની છે, જેથી આપણું બાળક છે એમનું મજબૂત ઘડતર થાય. અને બીજું, આપણે આપણા બાળકને ઊંચાઈએથી છોડવાનું છે, પણ એના પર બાજ નજર રાખવાની છે. આપણું બાળક ક્યારેય નીચે પડવું ન જોઈએ અને એ બાળક નીચે પડે ને એ પહેલાં આપણે એમને ઉઠાવી લેવાનું છે.
બસ આજના વિડીયોની અંદર પણ મારે દરેક માતાને આ જ શીખ આપવી છે. આજે શિક્ષકો, હું મારી વાત નથી કરતી કે મારી સ્કૂલની વાત નથી કરતી, બધે આ પ્રશ્ન છે, બરાબર? શિક્ષકો છે એ બાળકોનું યોગ્ય ઘડતર કરતા હોય છે, પણ ક્યારેક માતા પિતા છે એવું કહેતા હોય કે મારા બાળકોને આમ ન કહેવું, એમને મારવું નહીં, ખીજાવવું નહીં. જો અત્યારે મારવાનો તો નિયમ જ નથી. ક્યારેક શિક્ષકો બાળકોના ભલા માટે એમને કહેતા હોય છે, પણ જો તમે એને અડચણરૂપ થશો તો બનશે શું? તો તમારા બાળકોનો જે યોગ્ય વિકાસ થવો જોઈએ એ ન થાય. હા, તમારે બે બાબતો શિક્ષકોને ચોક્કસથી કહેવાની છે. એક, તમારા બાળકોની ખામી અને બીજું તમારા બાળકોની ખૂબી. તમારા બાળકોની ખૂબી કહેવાથી બાળકની અંદર જે સુસુપ્ત શક્તિ પડેલી છે એમનો યોગ્ય વિકાસ થશે, અને તમારા બાળકની ખામી કહેવાથી અમે તમારા બાળકોની એ ખામી બહાર ન આવે એના ઉપર બાજ નજર રાખશું, જેથી કરી અને અંતે ફાયદો આપના બાળકને જ થશે. અને આપણે પણ એક જાગૃત માતા પિતા તરીકે બાળક પર બાજ નજર રાખવાની છે, બાળકની દરેક મુમેન્ટ પર નજર રાખવાની છે. ક્યારેક એવું બનતું હોય, થોડા દિવસ પહેલાં જ, એટલે હમણાં બે દિવસ પહેલાં જ મેં ન્યૂઝની અંદર ખબર વાંચી, બરાબર, કે રાજકોટની અંદર શું છે તો કે દેશનો સૌથી મોટો વૃદ્ધાશ્રમ બને છે, કે જેની અંદર પાંચ હજાર જેટલા વૃદ્ધો છે એ આરામથી રહી શકશે. દરેક ટાવરની અંદર એક હોસ્પિટલ હશે, બે રસોડા હશે, આવી ફાઇવ સ્ટાર સુવિધા છે આ વૃદ્ધાશ્રમમાં હશે. હવે મિત્રો વિચાર કરો કે આ સમાચાર સાંભળી અને આપણે દુઃખી થવું કે સુખી થવું, મને એ વસ્તુ ન સમજાણી. ક્યારેક એવું બને છે કે વૃદ્ધાશ્રમો આટલા બધા ખુલ્લા છે, ક્યારેક સંતાનોનો વાંક ન પણ હોય, બરાબર? હું એમ નથી કહેતી કે સંતાનોનો વાંક હોય ન હોય, પણ હું એમ કહું છું કે ક્યારેક એવું બને કે એ વૃદ્ધાશ્રમો ખોલવા પાછળ માત્ર સંતાનો જવાબદાર નથી, માતા પિતા પણ એટલા જવાબદાર છે. આજનો યુગ એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ. માણસ સવારથી ઉઠી અને સાંજ સુધી પૈસાની દોડ પાછળ, પૈસા કમાવા પાછળ વ્યસ્ત રહે છે, ક્યારેય પોતાના પરિવારને બને તો સમય આપી શકતો નથી. આમાંથી તમારું બાળક શું શીખે? આ જે પરિવારની ઇમારત છે ને એને ટકાવી રાખવા માટે સંબંધ છે ને એ ખૂબ જરૂરી છે. તમારે ક્યારેક કલાક બેસીને તમારા બાળકને સમજાવવું જોશે કે આ તારી માતા છે, એ તારું જતન કરે, હું તારો પિતા છું, આ મારા માતા પિતા છે, આ ભાઈ બહેન છે, આની સાથે આ રહેવાય. આ બધા સંબંધો જો બાળકને આપણે સમજાવશું તો આ સંસ્કારોનું સિંચન છે એ બાળપણમાં નાનપણથી જ થશે. પણ બાળક આપણને સતત વ્યસ્ત રહેતું જોશે. બહેનો છે આજકાલ શું કરે છે, મોબાઈલની દુનિયામાં રહે છે. બાળક શું કરે છે, બાળકને લેસન કરવા બેહાડે બાજુમાં અને પોતે મોબાઈલ જોતા. આ કેટલા અંશે યોગ્ય છે?
મારા મતે જરા યોગ્ય નથી. તમારું ધ્યાન ઓનલી વન આવડા ટુકડામાં મોબાઈલની અંદર છે અને તમારું બાળક શું કરે છે એમની તમને ખબર ન હોય. વિચાર કરો કે જેણે મોબાઈલ બનાવ્યો છે ને એ વ્યક્તિએ પોતાના બાળકને સોળ વર્ષ સુધી મોબાઈલ અડવા નથી દીધો, અને આપણે આપણે શું કરીએ છીએ? આપણા નાનકડા એવા બાળકને શું આપી દઈએ છીએ? મોબાઈલ. આવી બાળક હચવાય ને થોડીક વાર આમ કરે ને, અરે એમને સાચવવાનું નથી, એમનું યોગ્ય જતન કરવાનું છે. એ જ જતન છે એ તમને દેખાશે એ જ્યારે મોટો થશે ને ત્યારે, બરાબર ને? ત્યારે તમને અફસોસ થશે, ઓહો મેં મારા બાળકની પાછળ કેટલા રૂપિયા કર્યા, રૂપિયાની પથારીઓ કરી દીધી, પણ તોય આવો થયો. એમાં એનો વાક નથી, યાદ રાખજો, એમાં તમારા બાળકનો વાક નથી. તમે પૈસાની પથારી કરી દેશો ને તો એ બાળકની અંદર જે આવવાનું છે ને એ તમારા થ્રુ જ આવશે. આપણે ત્યાં કહેવત છે કે કૂવામાં હોય ને તો અવેડામાં આવે. આપણે એક માતા પિતા તરીકે જેવું બાળકનું સિંચન કરશું, એમનું જતન કરશું, એનું ઘડતર કરશું, એ જ બાળકો છે એ આપણી સાથે રિટર્ન એવો જ વ્યવહાર કરવાના છે. આપણે એમને સંસ્કારો સમજાવ્યા હશે તો એ બાળક છે એ સંસ્કારની મર્યાદા રાખી અને પોતાના માતા પિતાને સાથે રાખશે, વૃદ્ધાશ્રમમાં મોકલવાની જરૂર નહીં પડે. તો એક જાગૃત માતા પિતા તરીકે આપણે બાળકોનું એવું આપણી સંસ્કૃતિને ભૂલી નથી જવાનું, કારણ કે આપણે ભારતીય છીએ, નથી અમેરિકન, બરાબર, કે નથી પશ્ચિમી સંસ્કૃતિના, કે જેથી કરીને સંતાનોને માતા પિતાઓને ભાઈ બહેન બધા અલગ અલગ છૂટા છૂટા રહીએ. આપણે તો ભારતીય છે અને આપણી કુટુંબ પ્રથા એ વિશ્વની અંદર ઉદાહરણરૂપ છે, જાણીતી છે, દ્રષ્ટાંતરૂપ છે. તો આ પરંપરા છે એ કાયમી માટે આપણા સંતાનોની અંદર જળવાઈ રહે, એમનું યોગ્ય સિંચન થાય, એમનું યોગ્ય ઘડતર થાય અને આપણું બાળક છે એમનું એક ઉજળું ભવિષ્ય રચી શકે. એટલા માટે એક માતા પિતા તરીકે આપણે સતત જાગૃત રહેશું, આપણા બાળક ઉપર બાજ નજર રાખશું. આપણા બાળકના સંસ્કારોના સિંચનથી વધારે આપણી પાસે કંઈ જ ન હોવું જોઈએ, પૈસા પણ નહીં, કારણ કે પૈસાથી કોઈ સંસ્કાર ખરીદી શકાતા નથી. નહીંતર તો જેનામાં સંસ્કાર નથી એ પૈસા દઈ દઈને સંસ્કાર પણ ખરીદી લે, ના, એવું નથી. તો આપણે આ બાળકની અંદર યોગ્ય સંસ્કારોનું ઘડતર કરીશું. ચાલો પૂરો કરીએ આ વિડીયોને. આશા રાખું કે આ વિડીયો તમને પણ તમારા બાળકના ઘડતરમાં મદદરૂપ થશે. ફરીથી મળીશું એક નવા જ વિડીયો સાથે અને ફરીથી એક નવા જ ટોપિક સાથે. ત્યાં સુધી રજા લો.